અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના મફલીપુર ગામના કલીકુંડ વિસ્તારમાં છેલ્લા 6 દિવસથી શ્રીમદ ભાગવત કથા યજ્ઞ ચાલુ છે અને તે તારીખ 2/12/2024થી તારીખ 8/12/2024 દરમિયાન સેન્ટોસા રોયલ પાર્ક, દેવવાટિકા સોસાયટીની સામે, મફલીપુર, કલીકુંડ, સરોડા, ધોળકામાં ચાલુ રહેશે. શ્રીમદ ભાગવત કથા યજ્ઞના મુખ્ય વક્તા શ્રી જિજ્ઞેશ દાદા રાધે રાધે આપી રહ્યા છે, ત્યારે ધોળકા શહેર તેમજ તાલુકાના, જિલ્લાના તેમજ ગુજરાતભરના ભક્તો જે જિજ્ઞેશ દાદાને ઓળખતા અને તેમની વક્તા તરીકેની આગવી શૈલીને માણવા ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળે છે અને આ સંખ્યામાં રોજે રોજ ખૂબ મોટી સંખ્યામાં વધારો જોવા મળે છે. આજની કથામાં આશરે 10થી 12 હજાર ભક્તોએ કથાનો લાવો મેળવવા આનંદ લીધો હતો. ના મુખ્ય આયોજક માણેકબા પરિવારના શ્રી દિલીપભાઈ મણિલાલ પ્રજાપતિ તરફથી સમગ્ર ખર્ચ કરવામાં આવેલ છે. આ કથામાં આજે 10થી 12 હજાર ભક્તોની ભીડ ઉમટી પડી, જેઓને સંપૂર્ણ ભોજન, દાળ ભાત, રોટલી, શાક, પ્રસાદી, શીરો પીરસવામાં આવ્યો અને આ પ્રસાદી સવાર સાંજ બે ટાઈમ પીરસવામાં આવે છે. આમ 6 દિવસથી ચાલતી શ્રીમદ ભાગવત કથા યજ્ઞ સપ્તાહ માણેકબા પરિવાર તરફથી કરવામાં આવેલ છે, જેઓના પરિવાર તેમજ સુંદર આયોજનથી કોઈપણ ભક્તોને ક્યાંય નાનામાં નાની અવ્યવસ્થા જોવા મળી નથી. સ્થાનિક પોલીસ તંત્ર પણ છેલ્લા 7 દિવસથી સખત બંદોબસ્ત કરી પોતાની ફરજ બખૂબી નિભાવી રહી છે. આ શ્રીમદ ભાગવત કથામાં રાત્રિ દરમિયાન લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવે છે, જેમાં ગુજરાતના નામાંકિત સુપ્રસિદ્ધ કલાકારોને આમંત્રિત કરવામાં આવે છે, તેમજ સંતોની સંતવાણીનો રોજે રોજ લાવો લઈ ભાવિ ભક્તો ધન્યતા અનુભવે છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકાર રાજભા ગઢવી, ગોપાલ સાધુ, કમલેશ પ્રજાપતિ, બિરજુ બારોટ દ્વારા મોજ માણવામાં આવશે, જેનો ભાવિ ભક્તોને લાભ લેવા સ્નેહભર્યું આમંત્રણ છે. મેનેજિંગ તંત્રી મહેશ સોનારા, ધોળકા.